ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વાજપાઈ નગર વિકાસ યોજના ગ્રાન્ટ અંતર્ગત ડાયમંડ સર્કલ નજીક ઈએસઆર પંપ હાઉસ તેમજ સંપ બનાવવામાં આવ્યો છે, જેનું લોકાર્પણ સાંસદ રાજુભાઈ રાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સ્થળે બનાવાયેલા ટાંકી તેમજ સંપ વીસ એમએલડી પાણીની ક્ષમતા ધરાવે છે. આ વિસ્તારના અંદાજિત એક પોઈન્ટ પાંચ લોકોને પૂરતા ફોર્સથી પાણી મળી રહેશે તેમ ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું હતું.
ભાવનગર મહાનગરપાલિકા તરફથી ભાવનગર શહેરને એક નવું નજરાણું ભેટ ધરવામાં આવે છે, જેમાં પાણીની ટાંકી અને સંપનું કામ વાજપેયી નગર વિકાસ યોજના, જે રાજ્ય સરકારની યોજના છે, એના અંતર્ગત રૂપિયા ત્રણ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે આ કામ પૂર્ણ કરવામાં આવેલું છે અને આજે એનું લોકાર્પણ માનનીય સાંસદ સભ્ય શ્રી રાજેન્દ્રસિંહજી રાણા સાહેબના હસ્તે કરવામાં આવી રહ્યું છે.
આ કાર્યક્રમમાં મેયર બાબુભાઈ સોલંકી, ધારાસભ્ય વિભાવરીબહેન દવે તેમજ અન્ય પદાધિકારીઓ અને નગરસેવકો તેમજ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સુવિધાને કારણે લોકોને પાણીની હાડમારી ઓછી થશે તેમ આ વિસ્તારના ધારાસભ્યએ જણાવ્યું હતું.
ભાવનગરના આગળના વિસ્તાર, જે નવા વિકસિત વિસ્તારો છે, એની અંદર દૂરથી પાણીની ટાંકીમાંથી જે પાણી આવતું એટલે ફોર્સથી પાણી નહોતું મળતું અને છેવાડાના ઘર સુધી પાણી નહોતું મળતું. એના કારણે અહીંયા જે પ્રશ્ન હતો એ દૂર કરવા માટે થઈ અને આશરે પોણા ચાર કરોડના ખર્ચે જે આ પાણીની ટાંકી બનાવવાની છે, એના કારણે મારા મોટાભાગના વિસ્તાર, એટલે કે મારા જે વોર્ડ આવે છે એમાંથી લગભગ પચીસથી ત્રીસ ટકા વોર્ડને ફોર્સથી અને સંપૂર્ણ ક્ષમતાથી પૂરતું પાણી મળશે એવી વ્યવસ્થા આ રીતે કરવામાં આવી છે.
આમ તો ભાવનગર શહેરમાં છેલ્લા ત્રણ વર્ષોથી શહેરીજનો એકાંતરે પાણી મેળવી રહ્યા છે અને કેટલાક વિસ્તારોમાં તો પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી, ત્યારે હવે આ સુવિધાથી પાણીનો પ્રશ્ન હલ થશે તેમ મનાઈ રહ્યું છે. નીતિન સોની, V T V, Bhavnagar.